ગુસાઈજી ને જેમ સાત લાલજી થયા તો પાછળથી આપણે ગાદી ચોથી આ બધું પાછું નથી આમ જ નીચે વલ્લભ કુલ ના ઘરની વ્યવસ્થા કે સાત લાલજી હતા તો સાત સ્વરૂપ પધરાવે આઠ લાલજી હોત તો આઠ સ્વરૂપ પધરાવત નવ લાલજી હોત તો નવ સ્વરૂપ પધરાવે પણ એમાં વૈષ્ણવ પછી અંદર અંદર વેચી લીધા કે આ પહેલા તારા ને બીજી મારી ત્રીજી તારી ચોથી તારી આ બધી આપની અજ્ઞાનતા છે ગોપાલદાસજી શું કહે નિત્ય પ્રતિ ક્ષણું ક્ષણું શ્રી વલ્લભ નો પરિવાર વૈષ્ણવ માટે તો પ્રત્યેક વલ્લભ કુલ સમાન જ હોવો જોઈએ ત્યારે પણ એવો ભેદ એ ઘરની એમના ઘરની અને ગુસાઈજી સાત ગાદી કરી જ નથી ગુસાઇજી તો સતગરા બનાવ્યું હતું કે સાતે લાલજી એક ઘરમાં રહીને સેવાના

તો હોય એનાથી મહાપ્રભુજી ક્યારે રાજી થવાના નથી એ તો બધામાં કરીને મહાપ્રભુજી રાજી ઘણી વાર આપણી લૌકિક બુદ્ધિ આપણે અલૌકિકમાં વાપરીએ છીએ ને તો ત્યાં પણ લૌકિકતા ફેલાવી ઠાકોરજીમાં ગુરુજનોમાં વૈષ્ણવજનોમાં ક્યારે પણ આપણી આવી લૌકિક વાઘલા બુદ્ધિ ઠાકોરજીમાં વાપરેલી નહીં આ તો સાત લાલજી હતા એટલે સાત ગાદી સાત પીઠ એવું કોઈ પુષ્ટિ માર્ગમાં ઉલ્લેખ નથી શાસ્ત્રોમાં આ તો પાછળ બાકી આ બધા લાલજી છે એમ જોવા જાવ તો ભૂતલ ઉપર અત્યારે બે જ લાલજીના વંશ છે સાતના છે જ ગીરધરજીના અને યદુનાથજી બાકી બધા ગોદ પધારેલા છે એટલે એમ જોવા જાવ તો સાત એ લાલજીના છે પણ નહીં વંશજી બે જ લાલજી ના ભૂથકમાં બિરાજે છે હવે એમાં બી આપણે એમ કીધી કે હવે આ નથી પેલા છે તો આ બધી અત્યારના સમયમાં અને બાળકો આગળ તો આ બધું આ ગાદી પેલી ગાદી આવું કરવું જ નહીં બધા શ્રી વલ્લભ છે

એવો જ ભાવ આપણે બધાએ રાખો બ્રહ્મ જો કબાટમાં હીરો પડ્યો હોય તો હીરો કબાટનો ના થઈ જાય તો માલિકનો જ રહે બ્રહ્મ આનું લીધું લીધું કોઈનું નહીં જ છે અમે ખાલી સંબંધી આપીએ તો કબાટ કબાટનો નથી માલિક નો જ રહે તો અમે તો મહાપ્રભુજીને શ્રીનાથજીએ બ્રહ્મ સંબંધ આપેલું અને આજ્ઞા કરી છે તો અમે તો મહાપ્રભુજી વતી તમને બ્રહ્મ સંબંધ આપીએ છે એટલે આવા નાના નાના ભાગલા કે નાના નાના વિચાર છોડી બધાય નિત્ય પ્રત્યે ક્ષણ ક્ષણ શ્રી વલ્લભ નો પરિવાર રસના એ જે ગોપાલદાસજી આપણને બતાવી ગયા છે એ ભાવ મનમાં રાખી દરેક માં વલ્લભ જોઈ અને વલ્લભ ના આશીર્વાદ લેવાની કોશિશ કરશો તો સાતે લાલજી પ્રસન્ન થશે તો સાત લાલજી હતા એટલે સાત પ્રકારની વ્યવસ્થા સેવા ક્યારે ન કરવી ન કરવી સેવા એટલે એમ તો ઘણા બધું થઈ શકે જેને નાચ કરવી હોય મહાપ્રભુજીકલ કોને છોડી દેવી છે અત્યાગ્રહ પ્રવેશે પર પીડા ની સંભવે સેવા મહાપ્રુજી પણ કહ્યું છે કે અત્યાગ્રહ પ્રવેશ કે જયારે કોઈ વસ્તુનો અતિ આગ્રહ તમને થઈ જાય કે કુવાના પાણી વગર તો ચાલે જ નહીં ચાલે જ નહીં એમ ભગવાન કરતા વસ્તુઓને મોટું કરી દો કુવા પાછળ કુવાને ના મૂકી શકો તો મહાપ્રભુજી એને કરતા સેવા છોડી પછી તો કુવો મોટો થઈ ગયો ને ઠાકોર કુવા માં પતરા કુવાની સેવા કરવી છે મોટો એ જોઈએ ગયો ઠાકોરજી છોડવા તૈયાર તો કુવો મોટો નથી પ્રભુ મોટા છે એમના થકી આ બધું છે એટલે કોઈ પણ વસ્તુનો અતિ આગ્રહ નહીં કરવો નહીં તો મહાપ્રભુજી કહે સેવા છોડી અને બીજું પર પીડાની સંભવે બહુ અદભુત વાત મહાપ્રભુજી કરે છે કે તમારી સેવાને કારણે જો તમારા ઘરમાં કામ કરવા આવતા નોકરને પણ તકલીફ પડતી હોય એના કરતા સેવા છોડી દેવી સાહેબ કારણ સેવા તમારો આનંદ છે એ તમારો ક્લેશનું કારણ ન થવું જોઈએ મહાપ્રભુજી વારે સમજાવે પ્રભુને ક્યાં રહેવું નથી ગમતું જેના ઘરમાં ક્લેશ હોય ત્યાં ઠાકોરજીને ગમે કૃષ્ણદાસ મેઘન ને જયારે પૂછ્યું મહાપ્રભુજીને કે આ ઠાકોરજીને શું ગમે અને શું ન ગમે ત્યારે મહાપ્રભુજી કહ્યું ઠાકોરજીને બે વસ્તુ ગમે એક તો માખણ બહુ પ્રિય છે અને બીજા ઠાકોરજીને વૈષ્ણવ બહુ વાના છે અને શું ન ગમે કે ઠાકોરજીને ધુમાડો નથી ગમતો ક્લેશ નથી ગમતો અને ભક્તોના દ્વેષી નથી ગમતા તો ક્લેશ જે ઘરમાં હોય

અને અષ્ટાક્ષર નો જપ કરતા કરતા તમે સામગ્રી કરો એ સૌથી ઉત્તમ છે બીજા બધા મંત્રો કરતા પણ આપણે જે અષ્ટાક્ષર કયો છે તે અષ્ટાક્ષર નું સ્મરણ કરતા કરતા આપણે સામગ્રી સિદ્ધ કરવી અને પ્રસાદી વિશ્વ માટે બનતું હોય તો ઠાકોરજીનું જે ધરેલું હોય એ પ્રસાદી પધરાવી દેવું તો બધું ધરી ન શકીએ પણ પ્રસાદી કરી શકીએ અને એ રીતે બધાને લેવડાય છે આપણી બાળકનો સવાલ લાગે છે સેવા કરે છે કે કોર્ટને ફોલો કરે છે વર્સેસ સેવા કે કોર્ટને ફોલો નથી કરતા જે લોકો કોર્ટ ને ફોલો નથી કરતા તેઓ પણ ટોપ લેવલ પર હોય છે દરેક એવું કે એવું કોઈ નિયમ નથી ટોપ પર જવું હોય કે એના એમ મારું એના ગતજનોના કુંડો છે જો ઘણીવાર આપણને એમ થાય કે આ ખોટું કરે પાપ કરે તોય આટલું જીવનમાં આગળ કેમ છે કારણ કે ગત જન્મના એના પુણ્યો છે અને સંચિત થયેલા પુણ્યો સુખ આપ્યા વગર રહેતા નથી તો સાર આપણે ઉંદો સાર દઈએ તો પછી આપણે મૂકીને પાપ ના કરવા લાગી અરે ના ઉલટા ને એવું લેવું કે આણે પુણ્યો કર્યા હશે તો આટલા પાપ કરવા છતાં સફળ છે તો લાવો હું પુણ્યો બાંધો તો મારા જીવનમાં સુખ સુખા આપણે પ્રેરણા લેતા શીખવું જોઈએ એનામાં બુદ્ધિ વધારે હોય હોશિયારી વધારે હોય એટલે લૌકિક આગળ આવી શકે એમાં જુએ છે અને પોતે પોતાની પોલી નિષ્ઠાથી કરે છે તો એ પણ એ ભગવાન ઐશ્વર્ય યશસ્વી જ્ઞાન વૈરાગ્ય આ ષડવિદ્વર છે તો એમાંથી કોઈ કોઈને કોઈ ભગવાન નહીં તો ભગવત્તાને ફોલો કરી રહ્યો છે ભગવંતા અનેક પણ છે બળમાં પણ છે એના કાર્યમાં પણ છે એની બુદ્ધિમાં પણ છે તો ભગવાન ન માનતો તો એની ભગવંતાને માને છે ભલે ભગવાન નામ નથી આવતું કોઈ કે હું નેચર માનું છું કોઈ કે હું હ્યુમન બીંગ હેલ્પ કરવા માંગુ મૂળ તો એ બધી ભગવાનની જ ઉપાસના છે વિવિધ પ્રકારની એટલે એવું ન કહેવાય કે ભગવાનને નથી માનતો પણ એ પૂરો પુરુષાર્થ કરી રહ્યો છો ભગવાન ક્યાં એની જોડે છે

એની ઉપાસના ને આરાધના કરીએ છે અને એટલા માટે આપણે ત્યાં એ વિશેષ પ્રકારે બધું ન ગાતા જે નિત્ય લીલાઓ છે ઠાકોરજીની વ્રજની લીલાઓ છે એને ગાવાનો વધારે પ્રકાર છે એટલા માટે આ બધા વંદનીય છે આરાધનીય છે ઘણીવાર પ્રસાદ પણ ગમે ત્યાં કારણ કે ઘણી વાર લોકોનું કયું દ્રવ્ય ત્યાં જાય સીધું ભગવાનના ધરેલા પૈસાથી પ્રસાદ આપે તો દેવ દ્રવ્ય આદિનો દોષ હોય છે એટલા માટે વંદન કરીએ સ્મરણ કરીએ

શું આ રૂઢિ ચુસ્ત વલણ બદલવાની જરૂર છે શું આપ શ્રી માનો છો કે ભારતની બહાર ન્યુઝીલેન્ડમાં રહેતા હોઈએ અને પ્રસંગો પાક શ્રી સત્યનારાયણની કથામાં જવાનું થાય તો પ્રસાદનો અનાદર કરી ના પાડીને ચુસ્ત પુષ્ટિ માર્ગે બનવાનો દાવો કરવો જોઈએ જ્યારે આપણે બહારની હોટલમાં ડિનર સહર્ષ લેતા હોઈએ છીએ એટલે આમાં ન્યુઝીલેન્ડ હોય કે ઇન્ડિયા હોય એનો ફરક નથી મૂળ વાત છે દેવતાઓ તો બધામાં છે આપણે ત્યાં એવું કે દેવતા નું નામ એ તો બધું બહુ ચૂંવાણી ખબર નઈ કોણ એવો વિરોધ કરે તો કોઈ મને તો નથી દેખાયો કે કોઈ ક્યાં ના બોલાય તેનું ના બોલાય પોતાનું મહાપ્રભુજી યમનાસ્ટકમાં શિવ દે વસ્તુ તે રોજ યમનાષ્ટક બોલો છો શિવજી બ્રહ્માજી નામ બોલો જ છે એટલે આ તો આપણી ગેરમાનને ત્યારે ખબર કોઈ કોઈ ક્યાંક જૂના ટાઈમમાં કોઈ કીધું હશે લોકો એને યાદ કર્યા કરે છે પણ એવું હવે નથી લાગતું કે કેટલી વાર મહાપ્રભુજી તો બધાના નામ લીધા તમે સોળસગ જુઓ તો આપણે ત્યાં તો ઉલટાનું મહાપ્રભુજી કે યથા યથાશંભુ એ વૈષ્ણવતા કેવી હોય એ મહાદેવજી પાસે છે આ મૂળ વાત જે છે પહેલો પ્રશ્ન પાછો વાંચશો શરૂઆતમાં ના એટલે હમણાં જે બોલ્યા એ પહેલા પેલી લાઈનમાં શું કીધું

એ પ્રકારે બાકી બધાને બધાનો પરિચય હોવો જ જોઈએ કારણ કે કોઈ પણ તમે કૃષ્ણ લીલા ખાલી ભાગવતજી તો આપણે માનીએ છીએ ને ભાગવતજી બધાની કથા નથી આવતી છે એટલે કોણ નથી શીખવાડતું એ વાત જુદી છે આપણે કેટલું શીખવા માંગીએ અમે શું થાય અહિયાં ટાઈમ ઓછો હોય અમુક જ વસ્તુ કરવાની હોય અમુક કોઈ વસ્તુ શીખતા ભાગવતજી ભણવાનો કોની પાસે ટાઈમ છે ગીતાજી ભણવાનો ટાઈમ છે તો હમણાં ભણાવીએ તો બધું જ આવી જાય આપણને

ભેદ બુદ્ધિ નહી રાખવી એવી સમજ છે વિરોધ નથી અહિયાં એમ છે કે ભગવાને જેમ વિરાટ સ્વરૂપ અર્જુન ને બતાવ્યું અને બધા દેવી દેવતા ભગવાનની અંદર દેખાયા તો અહિયાં એ ભાવ છે કે અમારા ઠાકોરજી ની અંદર બધા દેવી દેવતાઓ નો વાસ છે એટલા મે જુદું જુદું નથી કરતા પણ મૂળમાં પાણી નાખીએ તો બધા પાંદડા લીલા થઈ જાય એ ન્યાય અમે ઠાકોરજીને પ્રસન્ન કરીએ તો બધા દેવી દેવતા અમારા પર પ્રસન્ન થઈ જાય જેમ દેવકીજીના ગર્ભમાં પ્રભુ આવ્યા તો બધા દેવતાઓ આવીને પુષ્પ વર્ષા કરી એમ જેના ઘરે ઠાકોરજી બિરાજે છે એને ત્યાં બધા દેવી દેવતાઓનો વાસ આપણે થઈ જાય અને બધા આશીર્વાદ આપી દે જાય તો આ ફિલોસોફી રાખી કારણ કે કેટલું બધું તમે પછી બતાવવી પડશે ને આપણે નહીં તો જેટલાનું કરશો તો આ પ્રશ્ન તો ઊભો જ રહેશે આ પાંચ નું કરો છો પણ બીજા પાંચ નું નથી કરતા તો આપણે ક્યાં સુધી જવું પછી દસ નું કરીશું તો કે હજી આ દસ કરો છો બીજા પાંચ નથી કરતા તો એનો અંત શું એનો અંત એ છે કે તમારા આરાધ્ય ઈષ્ટમાં એટલી શ્રદ્ધા બેસાડો કે બધાનો અનુભવ તમને ત્યાં થઈ જાય એટલે પુષ્ટિ માર્ગમાં શિવરાત્રી આવે તો ઠાકોરજી વસ્ત્રો ધરે છે આપણે ત્યાં બધાની ઉપાસના છે બધા જ સમાયેલા છે પણ ઠાકોરજી પરત છે કે મારા પ્રભુમાં બધાનો વાસ છે નવરાત્રી આવે તો એ ઉજવાય ગણેશ ચતુર્થી આવે તો દંડા ચોથ ઉજવાય હવેલીમાં શું નથી ઉજવાતા જોગી લીલા થાય રાધાષ્ટમીના દિવસે મહાદેવજી બની આખી કીર્તનો ગવાય સ્પેશિયલ કીર્તનો છે એટલે આ તો આપણી ગેરસમજ છે કે આપણે બધાનો કોઈનો વિરોધ નથી બધાનો પણ આનંદ ને તો પુષ્ટિ ભક્તિ છે ને એ ગોપીજનોની ભક્તિ છે અને ગોપીઓની ભક્તિ કેવી આજે ગોપી શું કરે સોમવારે શું કરે મંગળવારે શું કરે બુધવારે શું કરે રોજ જુદી જુદી જાય કે સોમવારે આને ભજુ મંગળવારે આને ભજુ બુધવારે આને ભજુ અત્યારે લોકો દર વારે વારે ભગવાન જુદા જોઈએ સોમવારે મંગળવારે મારો ભગવાન બદલાઈ જાય બુધવારે ભગવાન બદલાઈ જાય જેવો વાર એવા ભગવાન કોઈ શાસ્ત્રોમાં લખ્યું નથી કે દરેક વારે જુદા જુદા ભગવાન ગોતવા અને ભજવાન શાસ્ત્રોમાં એ છે આપણે ત્યાં તો યહન યશો લાજુ મેરે હારે લાદ લડાવન કો અમારો તો આજ નિત્ય નિયમ છે કે રોજ તારા લાલન ને લાદ તો આ ગોપીજનો ની ભક્તિ એ પુષ્ટિ ભક્તિ છે અને ગોપીજનો તો ગોપાલ ઝઘડો કરવા જશો આવો ગયા બીજા કોઈ તમારા નહીં ઠાકોર તમારા આપણે તો વંદન એની નિષ્ઠાથી આદર જાણે કોઈ પતિવ્રતા પત્ની હોય એમ કે હું તમારા પત્નીને માનો છું તો એના માટે રિસ્પેક્ટ થાય કે તમને એમ ભાવ થાય આજુબાજુ નારદજી ભક્તિ સૂત્રમાં બતાવી મને કોઈ તો ગ્રંથમાં બતાવો કે કોઈ ગ્રંથમાં ગીતા જેમાં ભાગવતજીમાં લખ્યું કે સોમવારે આ કરવું મંગળવારે આ કરવું બુધવારે આ કરવું ક્યાં ગીતા એવું લખ્યું છે કોઈ શાસ્ત્રોમાં નથી લખ્યું પણ આપણે

પણ એક જગ્યાએ સો ફૂટ ખોદીએ તો પાણી નીકળે એમ ભક્તિમાં ઊંડાણ જરૂરી છે વિસ્તાર નહીં વિસ્તાર કરવા જશો ને તો અંત જ નહીં આવે એટલે જેની પણ ઉપાસના હોય જો તમે કોઈને પણ ગાઓ હનુમાન ચાલીસા ગાઓ તો ઓર દેવતા અરદેવતા ધરીએ હનુમાન સહી સર્વ લઈ આવે છે કે એમાં ચઢડી પડો છો તમે આવું ગાઓ છો હનુમાન ચાલીસ ઓર ચિત્ત નહીં ધરવાના હનુમાનથી દેવા પણ જ્યાં ભક્તિ કરો જો જેની ભક્તિ કરો છો એના જ ન થયા તો પછી કોના થશે સમજો આ વાત આ ક્રોધ નથી પુષ્ટિ માર્ગ પુષ્ટિ માર્ગ એટલે ભક્તિ ની ગોપીજનો ભક્તિ છે તમને ગોપી માટે આદર છે તો આદર છે તો તમને એક વૈષ્ણવ માટે પણ આદર થવો જોઈએ કે આ એના શ્રદ્ધા એના ઈષ્ટ માટે કેટલો દ્રઢ છે એની અનન્યતા એનું પાતિવ્રત ધર્મ છે અને કીધું કે પ્રસાદ તો કોઈનો અનાદર નહીં કરવો કોઈ પ્રસાદ આપ્યો નહીં પાતિવત ભક્તિ છે ને એટલે ભક્તિ ભક્તિમાં શું થાય કે જેમ કોઈ કન્યા પરણી ને ઘરે આવે તો તો જેઠ હોય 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 સસુર પણ બાકી બધાનો આદર જેમ પાતિવત વ્યક્તિ હોવાને કારણે ઠાકોરજી નું ઘરેલું લઈએ પણ ક્યારેય કોઈનું અનાદર ન કરાય બીજું ભલે લઈ લે પણ કોઈનું ઉચ્છિષ્ટ તો કેવલ પ્રભુ કારણ કે બ્રહ્મ સંબંધ દ્વારા આપણે શરણાગત થઈએ છીએ જેમ કોઈનો વિવાહ થાય ને કોઈની સાથે તો આ પણ અલૌકિક વિવાહ માનવામાં આવે છે આ મારા ઘરનું નથી કાઢતો તમે હવે તો શાસ્ત્રોમાં બતાવું નારદ ભક્તિ સૂત્ર જુઓ ગીતાજી જુઓ ભાગવતજી જુઓ આ બધા ગ્રંથોમાં પુષ્ટિમાર્ગીઓ ઘરેથી નથી કાઢવા શાસ્ત્રોક્ત ભક્તિ કરીએ છે એટલા માટે આ બધા વિવેક છે એને છે ને લૌકિક બુદ્ધિ એની જોવા કે આનું તમે આ ના કર્યું પેલાનું ના કર્યું ફલાણા ના કર્યું તો આમાં કોઈનું અહિત કરવાનું નથી કોઈનું અપમાન કરવાનું નથી પણ આપણા ઠાકોરજીમાં બધાનો વાસ છે એવો ભાવ રાખી એમનું નમન કરીએ મૂળમાં પાણી નાખીએ છે બધા પત્તા લીધા થાય એમ જે ભગવાન ને ભજે છે એના પર બધા દેવી દેવતાઓ પ્રસન્ન થાય તમે શાસ્ત્રોમાં જોયું ગીતાજીમાં જોઈ લો તમે જેને ભજો એને પામો અને મને ભજનારો મને પામે છે એ પ્રભુની સ્પષ્ટ વચનો છે આજ યો યો યામ યામ તનુ ભક્ત શ્રદ્ધે અર્ચિતો ઇચ્છતિ ત્યારે ગીતાજી ઉપર જોઈશું ત્યારે ખ્યાલ આવશે કે કેવું આ કોઈક સુંદર રીતે ભગવાન બધું બતાવેલું છે આપણે વાંચતા નથી આપણે મૂળ ધર્મ ગ્રંથો જોતા નથી અને એટલા માટે કન્ફ્યુઝન પેદા કરીએ છે આવું કેમ પેલું કે પણ મૂળ ધર્મ ગ્રંથો વાંચીશું તો કોઈ ભેદ નથી દરેકને આદર છે દરેકને ને રિસ્પેક્ટ છે પણ જો તમારે ભક્તિ જ કરવી છે તો પછી ભગવાન ના થવું પડશે પ્રભુના ના એની ભક્તિ કરશો તો એનો અનુભવ કરી શકશો બાકી વ્યવહાર કરવો છે બધાને સારું લગાડવું છે તો પછી ક્યાંય કમી નથી આપણે ત્યાં તો શાસ્ત્રોમાં જો આ જેમ આપણે ત્યાં સર્વધર્મ ધર્મ મંદિર હોય છે એ પણ વેસ્ટર્ન કલ્ચરની તમે જૂના જેટલા પણ મંદિરો જોશો તો એમાં ભગવાન ક્યાંય પ્રાચીન જેટલા પણ એ શિવજીનું જ હશે એ વિષ્ણુનું હશે તો વિષ્ણુનું જ હશે એ ગણપતિનું હશે ગણપતિનું જ હશે આ તો જેમ જેમ લોકો બહાર જતા ગયા સમુદાય ઓછો હોય બધા એક સાથે ભક્તિ કરી શકે એટલા પ્રકારની એટલા પ્રકારની વ્યવસ્થા છે એક વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે ત્યાં આપણે બધા ભક્તિ કરી શકીએ એક જગ્યાએ બાકી શાસ્ત્રો તમે જેનું આરાધન કરો છો એની પૂર્ણ નિષ્ઠાથી આરાધન કરો અને ભગવાનને માનનારો બધાને પ્રેમ કરનારો હોય જ દેવી દેવતાનો વિરોધ કરવો નહીં બધા જ આદરણીય છે સન્માનનીય છે મહાપ્રભુજી પોતે પૃથ્વી પરિક્રમા કરવા પધાર્યા અને જે જે તીર્થોમાં પધાર્યા એ દરેક મંદિરોમાં જઈને વંદન કર્યા છે મહાપ્રભુજી અને એટલા માટે ક્યારેય કોઈ એવી ગેરસમજ નહીં રાખવી ને કોઈનું પણ અનાદર તો જીવ માત્ર અનાદર નહીં કરવું તો દેવી દેવતાઓ તો બધા વંદનીય છે મહાપ્રભુજી તો સોરસ બેનમાં અનેક વાર નામ લીધા છે એટલે હવે એવું તો કોઈ મને તો નથી દેખાતું કે કોઈ નામે ના લેતું હોય કે ક્યાં કોઈ એવી વાયકા પુષ્ટિ માર્ગમાં નીકળી ગઈ છે કે નામે ન લે પણ કદાચ હોય બી તો બધું છોડી દેજો પુષ્ટિ માર્ગ વૈષ્ણવજન તો તે સર્વમ સહુને વંદે નિંદા ન કરે કે નીરે સર્વને વંદે જે સદાય તેના હાથ વંદન તેના હાથથી વંદન માથા પર પ્રસાદી ચંદન અને नंदનંદન ને સદાય એ થઈને રહે એ તો વૈષ્ણવ છે શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના વચના મૃત ગમ્યા હોય તો આ વિડિયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ